આજે પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વરતી રે કે દીન વચન નવ ભાખે. હરિને સમરે રે નિત્ય અહોનિશ ઉમંગ ભરિયા, સર્વ તજીને રે નટ નાગર વાલા કર્યા. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. આધ્યાત્મિક માર્ગમાં અતિ અગત્યનો મુદ્દો ભગવાનનો યથાર્થ મહિમા જાણવો તે, સાથે સાથે ભક્તનું કર્તવ્ય, ભક્તની સમજણ, ભક્તની ભગવાન માટેની નિષ્ઠા, ભક્તનો ભગવાન માટેનો પ્રેમ, ભક્તનું ભગવાનની સાથેનું જોડાણ અને ભક્તના તમામ લક્ષણો ભક્તે અવશ્યપણે આધ્યાત્મિક માર્ગમાં જાણવા જરૂરી છે. ભગવાનનો મહિમા જાણતો હોય પરંતુ ભક્ત એ ભગવાનનું ભજન ન કરતો હોય અને કદાચ કરતો હોય, મરતા મરતા કાન હલાવતો હોય, લાજે શરમે ભજન કરતો હોય, મને કામને કરતો હોય, દુઃખ દારિદ્ર્યની પરિસ્થિતિમાં ભગવાનને એમાંથી સુખી કરવા માટે કરતો હોય, એમાં ઉમંગ ન આવે, અહોભાવ પણ ન આવે, હૃદયની અંદર ભગવાનના માટેનો પ્રેમ પણ ન જાગે. બ્રહ્માનંદ સ્વામીના પદને આપણે સાંભળી રહ્યા છીએ. હરિને સમરે રે નિત્ય અહોનિશ ઉમંગ ભર્યા. ભગવાનનું નામ તો સૌ કોઈ બોલે છે, ભગવાનને યાદ કરે છે, પણ એમાં ઉમંગની માત્રા કેટલી, ભાવ પ્રેમ અને મહિમાની માત્રા કેટલી?
ઘણી વખત તાળી વગાડવા પૂરતી તાળી વગાડતા હોઈએ, ધૂન બોલાતી હોય ત્યારે ધૂન ઝીલવા પૂરતી ધૂન ઝીલતા હોઈએ, પણ એની અંદર ઉમંગ નથી હોતો. જે ઉમંગ મીરાબાઈને હતો, નરસિંહ મહેતાને હતો, મહારાજના પાંચસો પરમહંસોને હતો, લાડુબા, જીવુબા, જમકુબાને હતો, ભક્ત પ્રહલાદજીને હતો, અમરીશ રાજાને હતો, જનક રાજાને હતો. એવો આનંદ જ્યારે આપણને ભગવાનનું ભજન કરવા માટે બેસીએ ત્યારે આવે, એવો ઉમંગ જ્યારે ઉત્સાહ અને ઉમંગ પ્રગટે ત્યારે સમજો કે આપણામાં ભક્તપણું આવ્યું છે. જબાન બોલે છે, હૃદય નથી બોલતું. આંખો જુએ છે, હૃદય નથી જોતું. કાનો સાંભળે છે પણ હૃદય નથી સાંભળતું. આપણી ભજન કરવાની, માળા કરવાની, દર્શન કરવાની, દંડવત કરવાની, કથા કરવાની કે કથા સાંભળવાની કે ભજન કરવાની કે ભજન સાંભળવાની ક્રિયા યંત્રવત છે. જેવી રીતે એ સમયની અંદર ટેપ રેકોર્ડર હતું, એમાં કેસેટ નાખી બટન દબાવ્યું એટલે કીર્તન, ભજન, ચેષ્ટા બધું ગવાય અને સાંભળીએ. આપણું ટેપ રેકોર્ડર જેવું છે. ટેપ રેકોર્ડર વાગે છે, એમાં એ નિર્જીવ પદાર્થ છે, એમાં ભાવ નથી, મહિમા નથી, ઉત્સાહ નથી, મિકેનિકલી એ ચાલે છે. એમ આપણી આધ્યાત્મિક ક્રિયા પણ યંત્રવત થઈ ગઈ છે. એટલા માટે અહીંયા બ્રહ્માનંદ સ્વામીએ નિત્ય અહોનિશ ઉમંગ ભર્યા આ શબ્દનો પ્રયોગ કર્યો છે. નિત્ય એટલે હંમેશા અને અહોનિશ એટલે રાત્રિ દિવસ ઉમંગ. આપણને ભાવતી વસ્તુ આવે, થાળીમાં પીરસાય અને ખાતી વખતે કેવો ઉમંગ આવે. આપણે આપણી ગમતી વ્યક્તિને મળીએ અને જોઈએ ત્યારે કેવો ઉમંગ આવે. એવો ઉમંગ ભગવાનનું નામ લેતી વેળાએ, ભજન કરતી વેળાએ, સ્મરણ કરતી વેળાએ, આજ્ઞા પાળતી વેળાએ આપણને થવો જોઈએ. અને એ થાય ક્યારે? જ્યારે આપણામાં મુમુક્ષુતા પ્રગટે અને ભગવાનનો મહિમા સમજાય અને સંતની કૃપાદ્રષ્ટિ અને સંતના સમાગમે કરીને આપણને દેહના પ્રત્યેનો, જગતના પંચ વિષય પ્રત્યેનો રાગ ઓછો થાય, પછી એવી લગન લાગે, એવી લગન લાગે કે ભગવાનના નામ સિવાય બીજું કંઈ પણ બોલવાનું મન ન થાય. બ્રહ્માનંદ સ્વામી બહુ સુંદર રીતે આપણને સમજાવે છે કે સર્વ તજીને રે નટ નાગર વાલા કર્યા. ભગવાનને વાલા કરવા માટે તો સર્વનો ત્યાગ કરવો પડે. ઘણા લોકો ઘરમાં કંઈ માથાકૂટ થાય, બખેડો થાય, વાસણ ખખડે, બોલાચાલી થાય એટલે ઘરનો ત્યાગ કરીને જંગલમાં જતા રહે. ઘરનો ત્યાગ કર્યો, માતા પિતા કુટુંબ કબીલાનો ત્યાગ કર્યો, પણ દેહભાવનો ત્યાગ કર્યો, સ્વભાવનો ત્યાગ કર્યો, મનગમતી વસ્તુનો ત્યાગ કર્યો, સ્થાનનો ત્યાગ કર્યો, પણ સ્વભાવ, પ્રકૃતિ, દોષો, મનગમતું કરવું એનો ત્યાગ નથી કર્યો. સર્વતજીને એટલે કે ભગવાનને જે ન ગમે એ બધી વસ્તુનો ત્યાગ કરવામાં આવે, ત્યાર પછી ભગવાન આપણને વાલા થાય. જ્યાં સુધી દેહ અને દેહ સંબંધી પદાર્થ અને દેહ સંબંધી સગા સંબંધીની સાથે ઓછા વધતા પ્રમાણમાં થોડું પણ જોડાણ હશે, આસક્તિ હશે, લગાવ હશે, ત્યાં સુધી આપણને ભગવાનનું ભજન પણ નહીં થાય ને ભગવાનમાં સાચો પ્રેમ પણ નહીં જાગે. કદાચ બખેડો થાય અને ગુણાતીતાનંદ સ્વામી પાસે જઈને સાધુ દીક્ષા લેવાની તૈયારી બતાવવામાં આવે અને ઘેરથી કહીને નીકળ્યા હોય કે હવે આવે બીજા, પરંતુ થોડાક દિવસો પછી પંગતમાં જમવા માટે બેઠા હોય અને તે વખતે શેરે શેર ઘીના લાડુ પીરસાણા હોય અને તે વખતે લાડુનો ટુકડો મોઢામાં મૂકતી વેળાએ ધમલાની માં યાદ આવતી હોય તો સમજી લવું કે તમને ધમલાની મામાં પ્રેમ છે, પરંતુ ભગવાનમાં અને સંતમાં પ્રેમ નથી થયો. જ્યાં સુધી બધી વસ્તુનો ત્યાગ કરવામાં ના આવે, મનથી ત્યાગ કરવાનો છે, દેહનો ત્યાગ કરવાનો નથી. દેહ તો ભક્તિનું અને મુક્તિ પ્રાપ્ત કરવાનું સાધન છે. માળા એનાથી કરાય, દર્શન એનાથી કરાય, કથા એનાથી કરાય, કથા ભજન કીર્તન એનાથી સંભળાય, મનન સ્મરણ એનાથી થાય. ઇન્દ્રિય અંતઃકરણ સાથે દેહની તો આધ્યાત્મિક માર્ગમાં જરૂર છે, પણ દેહનો ત્યાગ એટલે દેહ છે, નાશવંત છે, પંચતત્વનું બનેલું છે એવું જાણી રાખ્યું હોય અને એની આગળ ભગવાન અને સંતના સમાગમનો અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર મહિમા છે, એવી પ્રકારની મહિમાની દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હોય તો પછી એને ભગવાન વાલા થાય. બ્રહ્માનંદ સ્વામી એટલા માટે ગાય ઉઠે છે, હરિને સમરે રે નિત્ય હો નિશ ઉમંગ ભરિયા, હરિને સમરે રે નિત્ય અહો નિશ ઉમંગ ભરિયા, સર્વતજીને રે નટનાગરવાલા કર્યા, હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વરતી રે કે દીધો દીન વચન નવ ભાખે. આગળની પંક્તિ ઉપર આપણે વિશેષ ચિંતન આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.